કેટલે ગયા તમે?
ના, ગમો જ્યાં હતા ને?
ગમમાં ગયા હતા.
લા, સોળ નાખી દો.
એટલે તગાર કોરું કોરું છે યાર, સોળ નાખો છે. લે, એમ ચમ કરાયો?
ના, મારો હાથ તો પગી છે શું આને?
વળગી તો સટક્યું છે. એને ચો જાય લે એને? હેલો? લે, હીડા ખરા ક્યાંક ના?
શું વેણે હે?
આ કોરું કરતો છે. લે, કોરું કરવા માટે લાવે? મારે. તમે કોઈ કહેતા નહીં એટલે
બે ત્રણ ટેખાડા લઈને આયા છે.
તે નીચે નોખે છે. હા, ચમ કરે લે આજો. બે ફેરા છે.
આ બે ત્રણ દાડા એમ કરવા માંડ્યા છે તો. આ ચોપડે કેમ છે? આ તો લ્યા સડે હે લ્યા.
લે, એને શું કરાય મારો લ્યો?
લ્યા, આ તો રહેતા ના રે મારો.
લે, સોટી રાખ યાર, મારા, સોટી રાખ.
ચોપડે કેમ સડે?
પકડ, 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 પકડ. મારા વચ્ચે શું કરે ખેલ?
ભુવા બોલા પડશે હો.
ઓલે, આ કોક થયું છે.
આ શું છે, નવા દાડામાં કટન કટન કરે છે કે?
ઓવે, આ ખાટલામાં બેહારો.
બે.
એટલે આમ તેમ કરે, હું જ. આખડી ધન મારા છે. પેલા મંગઈને ફોન કરો. તું તોડી ના અડે રે, પાછો લે, પકડજો. લે, તેમ કરે, લે, આર્યો. પકડો લે, તું તઈ. મહિના કેમ કરે લે? લે, બટકું ભરે તો લે. આ તો તે બટકું પાડે.
ઊભા જ, ઊભા
બે હાથ પકડો, બે પગ પકડું હું.
જ. ભુવન બોલાવો તો.
પણ કેમ આ નાટક કરે છે? જે તો શું યાર?
આ નવા દાડા ફરી ફરી કરે છે હો.
ચોય નહીં જો હું.
હા, વગાડશે આ એટલે.
તરત હાથ પકડો, હું ફોન કરું.
કરજો, કરજો.
મંગાજી.
મંગાજી કે આવજો હમણાં. હા, તો બધું નહીં ગોઠે ને.
જો, હું ફોન કર દો, નંબર કાઢ દો, હું પકડું લાવ.
લે મંગાઈ, લે આવજો અમારા ઘરમાં. હું એ આવા મેરું કોક થયું છે, આ ગોઠતો જ નહીં, અમે બે જણાને ગોઠતો નહીં. તમે આવજો, પેલા આમ થઈને લેતા આવજો, કોઈ બીજું હોય તો લેતા આવજો હંગાઈ. હો, હટાવજો ને. મેરું ચાલ્યો રહેતો નહીં, બે જણા કઈ ના પકડીને બેઠા હતા. તઈ દાડાથી હલી ગયો બધું, મગજ શું શું થયું? બટકા ભરવા હતો હોય. હટાવો હો. આવી રાખી.
આવી?
હોય. આમ થઈને બધા આવી છે કે બે જણા લેતા આવજો હતા.
હોવે.
કોનો ફોન હતો?
આ જોઈતોનો ફોન હતો.
શું કહેતા હતા?
આ એના છોકરો કોઈક ગોડા કરે છે, તે આમથી આમ તોડે છે ને હશશ કરે છે ને ફોન કર્યો હતો કે હમણાં ઘરમાં આવો ને આમ થઈને હાથ જોન તું હારોડો આવો કીધું કે હવે શિખર છે આમ થઈ શિખર ઘેર છે કે નહીં, ફોન કરી જોવું બરોબર.
તમે કઈ બોલાવો હળો, આપણે જોઈએ.
હવે શું કહે છે વાર આમ થઈ એટલે ઘરે હતા તો આવો ને હમણાં આપણા ઘરમાં. ઓલા જોઈતેનો ફોન આવ્યો હતો કીધે એ છોકરો કોઈક ગોડા ને એવું કરે છે કે આવો બે જણા ત્રણ જણા તમે હાર તો આવો ને આપણા ઘરમાં આવો હો, કોઈ બેઠા છે હોય હવે પેલા લેતા આવજો કોઈ હારે હોય તો વળી. હોવે હારે ફટાફટ આવજો,
કેશવ કેશન લાવજો કે
કેસે હોય તો લેતા આવજો ને હો. હારા આવડો અમે બેઠા હતા કિરણને બે જણા.
એ પેલો જે છોકરો હતો ને જાણું મેરું,
હમ હોય એ અમે ચો રવડેલ છે જ.
હા એ તો જાણતા રખડતો હોય છે, કોઈ ભણતું ને કોઈ ને એને સોણ નાખતું હોય ને એમને ફરતું જ હોય છે.
બસ તણી એની રહ્યું સોણ નાખે ને આમથી આમ રવડે વાટમાં ને જોન તો પછી વળગવાનું જ છે જ, કોઈક વળગ્યું છે વન.
ખરાબ બપોર રખડતું હોય છે.
હા નકે હમણાં તો ગોડા કરે જ ને તારે એટલે આવું કોમ
ના ના
શું હતું એટલે મંગાઈ?
છે.
હે, કેમ ફોન કર્યો?
એ આવો આવો.
લે કોમે નહીં કરવા દેતા ને?
અલ્યા પેલા જોઈતા ને તો છોકરો નહીં મેરું એ કોક ગોડા કરે છે, ફોન કર્યો તો મને એને
હોવે, એ તો અમે રખડેલો છે, જોન તો રખડે છે જ.
તે કે આમ થઈને હાથ જો કીધું સારું કીધું હળો જાતા હોય શું થયું છે વાર
હોવે, હડો હડો તાર હડો, હવે
હેડ તો
લે હળજો.
મોડું ઘણું ના કરો, હડો.
હેડ તો મોડું મોડું નહીં કરવું.
હોવે, હા, પણ ઓમ કીધું છે કે ભુવાજીને કીધું છે બસ?
તમે એમને
ના ના એ તો એને આપણે જોવે ખબર પડશે કે હીરા કહે કે નહીં.
હોવે, હડો તો.
હા એ બધા ઉતવાળમાં તાના હોય એટલે આપણે
કેશે તો શર્ટ પહેરવાય રહ્યા નહીં. એટલે ઉતાવળમાં આવતા રહ્યા, આવતા રહ્યા. આ ભાઈને ફોન કરે, ઉતાવળમાં આવતા રહ્યા.
ના હેડલા લઈ જા કર્મ.
હવે પેલી જલેબી પડી છે ને આપણા ઘરમાં, હાલો જો ચો પછો જલેબી જ ખાવી છે.
હોવે હોવે.
ઓને પકડો, ગભો પકડો. કોક જલેબી વાળું હોય જેવું લાગે. બરાબર છે, ચો બસણે ભરે મન તો. બરાબર પેલી પડી 500 ગ્રામ પડી છે તો એકલો ખા, પણ હેરાન નાખે. બેસ હોય જલેબી આવે, બેસ. પંતી ભાઈ જલેબી લાવે, હમણાં હાલત મગાઈ છે, ઘરમાં જ નહીં ગઈ. યાર હું સોના બોલ્યા તમને એમ કરે છે
આમ હરખો બેસ
લે લે લે, ઉખાડી જશે બધું. લે પકડ તો લે, વગાડે ના રે.
ખોરાક તું એની. અરે દોડીને હાડે ને આપણે પેલા માણસો બોલાય એનું શું?
આ આયા ભુવાજી.
મંગાઈ હડતો હડતો. અરે છોકરો કઈ ની વાત એમ કરે છે તો કઈ ના ના હાથો જેમ કરે છે.
મારા બાળા પકડી બેહી રહ્યા છે.
એટલે આ જોઈતે વંશી થયું છે, હું તો ઓગળું પહેરવા રહ્યા નથી. એટલે આ મેરું શું થયું છે?
બસ જલેબી ફટ લઈને પેલો થઈ જાય છે.
હે?
એમ.
અમે કીધું આ મંગાઈ બોલાવે જરા આવી કોક કરો કોક. ભુવાજી ભાઈ બહુ ટાળો કરાવો કોક એમ.
એટલે કોઈક માપડું
એટલે આવતા હશે ભુવાજી હવે બધું કમ્પ્લીટ કર્યું છે.
એટલે ભુવાજી ક્યાં આવે છે? હવે આવતા જ આમ તો તૈયારી જશે.
હોય હવે નેહરી ગયા એટલે આવી જાય તો ઝડપથી કોણ
તમે આ જોઈ તે છોકરાને પકડી રાખજો એટલે આવે એટલે
ઓય કોઈને આટલો લ્યા તું તો શેઠો ડેમ
પકડી લે.
આ જોઈ ના.
તો નહીં અડે એમ તો વગર તો ના અડે પાછો.
હવે
હા, ભુવાજી, હા, જો મંગલ ફોન કરો, કેટલે રહ્યા?
લે આવી જાય છે આ ભુવાજી તો.
હે, આયા ભુવાજી, આયા આયા મંગાઈ આયા.
ભુવાજી આવી જાય છે. લે હડો ફોન કરતા હતા ને આયા હડો.
આવો.
ભુવાજી આવો.
ભુવાજી આવો.
પછી રામ રામ કર્યા જેવું છે જ નહીં. તમે આ ચાલે જ નહીં.
ઓય ઓય, બેસો તમે ભુવાજી.
એવું શું થયું હે?
લે શું થયું તો ખબર પડતી નહીં કોઈ.
લે આ તમે ભુવાજી જુઓ,
એટલે પાણી જગ્યા આવજો તમે. લે આમ થાય હમણાં આવતા રહો તમે, હમણાં આવતા રહો આમ થઈ.
પાવળિયાને બે હે. હાલો, ઈ મકા હું આવતો.
રઘુ બાવળિયા હમણાં આવો.
જોજો લે આ તાકજો શું છે.
ચો તો
બોલતો જ નહીં લે.
બોલતો જ નહીં. ચોપલે ને સડી જાય.
આ નવા દાડા છે કે બપોરે રખડવા જતો રહ્યો.
જો તો રોજ ગામમાં જ આવ્યો ફરવાનો.
બપોરે જ જાય છે ગામમાં તો.
આ તો ચો ચો ઊભો જ રહેશે, ગમે ને ગમે રખડતો જ હોય.
જેડી પાડ,
લેવડો
જેડી પાડ,
ખકડાવ ખકડાવ, વગાડો વગાડો.
લેવડો.
રેડી કર ને. મજૂરી નહીં લેવાની? આ મજૂરી હાલ તો પૂરી
હા, એ તો મજૂરી તો પાડે ને ચાલુ
આ મજૂરી
મળી જાય. હો.
પડે.
છોકરા તો છે બધું મળી જાય તમને.
શું છે?
બતાવો.
બતાવો છે.
પોચકણ નો છે.
વધાર થઈને પાથરાયા વધાવો જ નોખું તાર.
એવું છે?
એવું છે.
શું પાવળિયા રેડી કર.
હા હા,
હા,
પેલી તો લાવો તો ખરી માતા ની.
માતા તો જતી રે. બોલ,
કોઈ વળગાડ છે જુઓ.
તાર નામ કે?
પછી જલેબી કહે છે ફટ લઈને આવતો રહે છે.
ઓ ગલપણ વાળો લાગે હે. ગલ્યું પાડે છે?
કઈ બોલશે જ નહીં.
હા, ના બોલે.
આ તો ભુવાજી જબરદસ્ત છે.
ખાલી એક જ આમ હાથ નો છે,
વાત હાચી.
ભુવાજી બોલે
ખાલી બૈડામ નાખું ને જલેબી શું ફાફડા માગવા મળશે હમણે તરત જ. આકડું છે.
ચોકલેટ ખાવી છે.
અલ્યા હા
ભુવાજીને એમ ના કરાય.
વેણ માગી પાહા પોણી મંત્રી ફક કરે તો ચકલી બની ગયું.
ના ના, એવું છે.
ના ના ભુવાજી, એવું ના કરતા.
આપણે હરખું કરવાનું છે.
આ કના હમ પેલું કરે તું.
અમે એટલે જ પકડી બેઠા હતા.
તારા જેવી અચ્છી અચ્છી ભમાઈ દીધી છે.
ઓને શીશીમ ઘાલ દેવા જો જરૂરી છે.
હા જો આ પાવડો મેલી વિતા બનેલો છે પા. ટોકણા ખોલ્યા વગર શીશી કાઢી હ.
ડાયરેક્ટ.
ઓએ જલેબી નહીં પાડે. જલેબી તો જલેબી પણ ઈટાળી નહીં પાડે.
કોણ ચી વળગી છે ભુવાજી, આમ ખબર તો હશે ને તમને?
ધૂણી ક્યાં તો બુઆજી?
ઓય થોડું થોડો બુવાજી.
થોડો થોડો લેડો.
ઓય
તું ભાઈ રેડી કર હેડ તાર.
આ પણ ગુણ્યા છે તારો મેળ આવ્યો નહીં ને.
ઓય બુવાજી. હા
જેડી પાડ જેડી પાડ રેગડી જેવી કરે આમ.
હા હા.
હા હા લે હેડ તાર.
બબુનો બુઆ છે, બબુનો.
બબુનો અમે લાયા તો એટલે અમને ખબર છે કે
હા, માતા હારી.
લે
બબુનો ભુવો જબ્બર છે.
રેડી કર.
આવો આવો.
દર્શન કરજો પાછું, બબુ આવે એટલે પાછા જબ્બર કોમ કરે.
થોડો રાગ પુરાવજો.
હા
હા.
ઘરેથી પૂરી લાવવું પડે.
લે ભાઈ, રાગ તો પુરાવો પડે થોડો.
હેડ ચાલુ રાખ.
પાણી આમાં ના આવડે રાગે.
ઓય
પેલો
તમારા હારે વિષય નહીં.
ઓય હાલ.
હા હા, હળો.
પાવળિયા હમણે નવું નવું ડેકલું લાવે છે જો.
એ તો ભુવન પાવડે છે. હા
એ એવડે રેડી પેલા માથા તરત આવી જાય.
હા.
હા
હેડ.
ઓ આવો આવો
આ પછી લાગો લ્યા બબુ.
આવો આવો.
બબુડી આવી. પજે પડ પજે પડ
એટલે બબુ પછી લાગો.
પડ ના કે બોલ તારે શું જોવે છે?
હવે બબુ.
ચોકલેટ.
મેલું હમણી એવું શું માગે હે? ખમતાસી કરતાની માજ ભારે કોક માજ.
કશું ગમતા નહીં લ્યા.
ઓય
હા, મજૂરી કરીને તૂટી ગયા છે.
ખામતા હોત તો આ તારે કે મેળો.
હમ.
અળવિતરું લાગે હાર્યું છોકરું.
છોકરું તો હાવ અડધું તો હાવ છે જ.
ઓર રાખો ખોઈ રે હો.
આ ઓય જ કહેવાનું છે.
એટલે પણ ગોવામાં તો જાય એમ માટે શું મારા ખરાબ ઉપર ઉપર ઢોળ થઈ ગયું છે કોક.
એવું હે? બોડામ લખવો પડી ગયો ને તો બધા બાર ઓકા થઈ જાય પણ કેતા નહીં.
ના, કોક વિધિ કરો, એવું થાવ ના જોઈએ.
હમ.
વિધિ તો કરવી છે. ચરચમ આયો ને ફોનમાં.
આયો.
ફોનમાં લાવશે ભુવાજી, એમ તો ફોનમાં તો લાલ લાગી છે.
બોલ જાવ છે કે નહીં જાવ તારે?
નહીં જાવ.
હજી ના પાડે.
નહીં જાવ. શું કાઢ્યું છે?
ચોકલેટ.
બીજું શું કાઢ્યું છે? રહેવું છે હોય?
જલેબી જલેબી.
જલેબી ટેકા નહીં પાતા લ્યા, પાડો તમે.
ના.
અને મને જલેબી ખાવી નાહી જા નાહી, નકે તાપમાન તાપમાં હેરી રેહાય ને એડે મારા નેદવા મિલશી અને રૂ વેણાવશી. પાવડે બોલતી ના મેરું.
હા, બોલો બોલો ભુવાજી, બોલવાનું હોય.
હા. અને જે મરસું રોટલો લઈને જાવું છે બોલ.
તારે જાવું છે જે રસ્તે આવી જ રસ્તે.
મકાઈનો રોટલો બનાવરાવું.
નહીં ખાવ.
ઝાડનો.
નહીં ખાવ.
તો શેનો ખાવો હે? અડદનો?
ના, ચોકલેટ.
ઓહ તારી ચોકલેટ પડી ગઈ છે.
ભાળીજી લાગે, મેં લાગે, હા.
પાવડિયા? ચોકલેટ વાળી વળી ગઈ.
ચોકલેટ આ કાઢી છે બાજુમાં આવતે ચોકલેટ.
કેમ આમ કરે લ્યા?
આ પારું દેવું.
આ તો બબુને ખાઈ જાય એવી છે બાબુ.
આકડો હળગાવવો પડશે હો.
કોના માટે તો વિદ્યા જોઈશે જબરદસ્ત.
એ કાકડો નીકળો આકડા ડાળો ને આવતું ઉપા તો કોથળો વેઠીને હળગી લાવો કે.
આ જેડી પડાવે કાઢી એટલે.
તમે હારી માતા લાવવાની છે તો જ વેશમાં આવશે હરી.
વચ્ચે ભૂંડી છે તાર વગાડ તું તાર.
ને તો લાય માતા.
બબુ તો બબુ.
બબુના બધે જ. હું વગાડું છું.
એ હજી આવી નહીં લાગે.
બાબુ નહીં આવી નાખે ભુવા ચિંતા મંગે શું હતું?
તો ફરતે વેશ થઈ જાય.
તારે
બબુ આવશે કાઠી પડી હોય બા.
વાંધો નહીં, તો વેશ તો કરવી પડશે ને.
કાઠી પાડશો તાણે જ મેળ આવી શકે.
ઈ પાને હારી કોણ મૂળીએ નહીં ઠઠાઈ દે. રીકાળી છે બહુ હો, રીહની ભરેલી છે.
જો જો.
કેવી હસી બાબુ નામ પડ્યું ખબર છે?
ઓય.
કે જી આપણી જી.
હેટ.
પાડો પાડો જેડી પાડો.
જેડી પાડ.
જેડી પાડો. બબુ આબા દો.
લે, માતા જેમ નહીં આવતી.
લેબુ ગા બબુડી તરત આવશે. લેબુ લેરા વેણ તો જાય.
હે, લેબુ.
લેબુ ફાવે છે?
લેબુ ગાવું પડશે.
કે કાળે ગુગા?
લે, કાલે ગોવામાં ના આવે.
લેબુ.
હા, બજારે જાય ખબર છે ને, લારી ફરતું ફરતું ઈ ઉઠાય.
એવું થાય.
ઉઠાવ તઈ ધૂળો તો ખરી, હમણાં તો ઉઠાવ.
ગાય.
પેલો વગાડ પછી આવશે બબુ.
લે,
વગાડો.
લે,
ખખડકતી ખખડકતી ખખડકતી.
આઈ જા, પજે લાગો ઘરધણીઓ, પજે લાગો.
બાબુડી આઈ પગે લાગ.
પેલા છોકરા ભાઈ ના લે આ કરી કરી હેલો. શું કાઢવા છે ખાલી?
સુખી થાય સુખી થાય સુખી થાય.
મેલું કોણ મૂળિયાનું નેકળા છે કે પછી મેલું?
ભુવાજી કોઈ વિધિ કરીને નીકળે એવું કરો તો મારું નહીં.
ભુવાજી, એ ભુવાજી, તેદાર યાર તમે અમે મંગાઈ બે જોવા હતા ને તમે તેદાર કેવું દેવાળું કરતા હતા, એવું કરો કાલ.
હવે આ જો.
કોક ટાળો કરો હારો.
આ તો યાર તાપનું વળગેલું છે તો તાપ આપણને તાપ કાઢીએ.
એવું છે એમ?
આ શું નામ છે એ?
કોને ચોકલેટ જ આલી પડે તાણ જ જાય એવું લાગે.
હે, પેલું નામ શું છે એ બરોબર આવતી નહીં યાર.
બાબુ.
બાબુ.
અલ્યા બબુ એ આઈ પણ ઓળશી ના કર્યા તમે કોણ?
એ
આ ઓનું તારે હવે કોઈ કીધું ના એમ.
હવે તારે આવશે માતા કાઠી. વગાડ ભાઈ.
લે હડો.
જો
હા.
આ
તું હમણાં નવું નવું ડેકલું લાવ્યો છે, કોઈ ભાઈ ફાવશે?
હા, નવું લાવ્યો છે.
બોલાવો બોલાવો કાલ.
જેવું વગાડો તો પોણી છોપડી ને એટલે બોલે એ પંચવાળો તમારા મોંથી એક આદાની હાહુ આવો કે
ઓ
હા.
એવી રેડી ગા.
હા, ચાલશે ચાલશે.
સાંજેનો વગાડ છે તો.
આમ થઈને આવડે ને.
કોઈ આવો રીવાજ નહીં
હા.
હે
હે લ્યા, આવું પાવ રિવાજ.
પણ
કેશન આવું કરે એવી.
વાહ તારી એટલે હુકડા હો અલ્યા.
ભુવાજી, તમારે થોડી રેડી કરવાનું, હું વગાડી ફરી થોડી રેડી કરી પણ માફ નહીં કરી.
હા, એ તો આખી ભુવાજી રેડી અમે કરશી.
ચલો. અરે રે બાબુ, આવો આવો, આ છોકરાનું દુઃખ કાઢો.
અરે રે આઈ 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 આઈ
આઈ લ્યા, હવે આઈ હાથે આઈ ગયો કે?
હા.
આઈ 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 આઈ.
અરે રે બાબુ, બધે દુખિયાનો દુઃખ કાઢો કે.
હા યાર.
લ્યા દુઃખ તો શું પણ જ્યાં આટલા ઘર બહાર કાઢી નાખું.
ના ના, એવું નહીં કરવાનું.
અરે ભુવાજી, મંદા ઘરથી થોડુંક જોજો.
મંદ તો મંદ પણ ગોમ બારી કાઢી મેલું, હું એની માતા છું.
ના ના, એવું નહીં કરો.
બાબુ બેવફા છોકરા અંગાત ના કરતી, હારું દુઃખ કાઢ દે.
તરત કાઢો મને ઓમભાઈ કપ્પામાં ફાટેલી છે
અરે બાબુ એ પકડી પકડી માતા પકડી હારી.
ખરા તાપની દેખાય છે કે છે જુઓ
આમાં જ નહીં દેખાય.
અમન દેખાય, અમન દેખાય, તમે કાઢેલા સિવાય.
તું જોવાળે છે જો
ના, દેખાય દેખાય, હા, દેખાય છે ભુવાજી.
તો આમાં તો કોઈ દેખાતું જ નહીં, કોઈ દેખાતું જ નહીં.
મને કોઈ દેખાતું નહીં.
આટલામ જો આટલામ તાપનો તાપનો
એટલા તો
કપાળ છે એટલે આમ શું છે?
કશું નહીં.
તો ભલે સડે છે.
ચોપલા સડા છે.
હવે તો સડે.
જો બાબુ આવી છે.
પુરાવો આલ્યો, પુરાવો પુરાવો આલ્યો.
હા હા ભુવાજી, હા.
કડકી તગારો ઉપાડે છે પૂછ.
હે
હા, તો ભુવાજી કેવા આયા?
આમ થઈ બંધ રાખો કે હવે માથે ફોન ના થાય.
આખરી સોણ નહીં નાખતો હોય નોખે આખરી સોણ તૈડ તૈડ પુરાવા આલ્યા.
નહીં નાખતો.
વાત હાસી બાબુ, એટલે કીધું.
આ હાસુ છે? હાસુ હાસુ તો બરાબર.
હાસુ હાસુ.
ફાળીએ ઉતારો એક હાથો
એટલે આમ દાદાએ ફાળીએ ઉતારો લ્યા.
હા, બસ.
એટલે ગરદણે ફાળે ઉતારો ગરદણે.
જો
વો ઉતારો લ્યા, ફાળીએ ઉતારો.
ના, બધું હાસુ કીધું.
ડાયરેક્ટ કાઢવી છે એમ જાય
કશું કરવું
ના જાય.
ના હવે તમે કોઈક રસ્તો બતાવો એનો.
હમ.
રસ્તો તો મારે કરવો પડશે, એમને એમ તો નહીં ને.
ના ના, એ તો રસ્તો તો તમારે બતાડવો પડશે.
અને તારે ભાઈ આ તો નહીં બોલતા ને?
ના.
ઓના ઉપર એક ગોદડું ફેરવી અને વળગણીએ મેલ દેજો.
એમ.
ગોદડું ફેરવીને વળગણીએ.
હા, ઈરો ઊંઘતો હોય ઈર્યું.
હા, બરાબર. પછી?
અને 70-80 વર્ષની ડોશી હોય, એનું મેલું પોલકું હુંગારવું પડશે.
હમ. એ
70-80 વાળાની
એને
તો લાવશે હાલો ગમત.
તો લાવે છે ગમે એને.
એ રાતે હુંગાર દેજો, ચમ કે વને છે ને થોડોક એવો ડોશીનો રસ લાગે.
એવું છે એમ.
એટલે જલેબી ખાય દત વગર ને.
સમજ્યા સમજ્યા.
હા, શું જૂની વારીનું છે ને આર્યું?
જલેબી કિચ્ચે મારે માગે છે.
15મી થી 35-45 પેઢીની છે ડોશી.
હા, એટલે જ ને.
દોત તો દોત પણ પેઢું નહીં રહ્યું. તો જલેબી ના ખાય શું ખાય?
વાત સાચી બબલુએ પકડ્યું, દુઃખ પકડ્યું.
એ વાત સાચી.
પેટાઈ જતા રહી.
એટલે જ.
પોછું પોછું જ માગશે. અમને કહો કે ખમણ ખાવું છે હોય કે કો કર ધણિયું તમારે પુરાવા આલો.
કેળાઈ કેળાઈ માગતી હતી.
એટલે કો કો એ ખાય એ ખાહે.
કેળાઈ માગતી તમે.
કેળા ભાવે છે.
તો પેટાવાળું હાસુ ભુવાજી, માતા હાસુ બોલે.
વાત હાચી.
કેમ કે બધી પોષક વસ્તુ હોય ને.
અને તમે પેલું કોણ ના પાડશે?
સણા સણા.
સણા કો પિત્તળિયા સણા કો ના પાડશે? સણા ખાવા?
સણા નહીં માગતા.
ના, નહીં ખાવા.
સણા ભાગી ને.
હા, બોખી બોખી
ભૂખી વળગી છે.
બોખી ડોશી.
હા હા, એટલી જલેબી હું જેમ જલેબી માંગા જોતે હારી.
એ કાકડા વગરની પેલી કાકડા રહ્યા તે કોરી કોરી વગરની કાકડી વાળી આવે એની ડોશી.
ઓય.
કોરી તો હોય જ ના.
2.5 મીટર વાળી.
ઓય, નાડું નહીં હોય, કંદરો બધી છે.
ઓય, 2.5 મીટર વાળી.
વાગરા નહીં હોય.
અલ્યા હવે હું બાતા આલું છું. લે ભાઈ પાવળિયા, બતાવો રાજ હાથમાં અને હું ગણીને કહું તો અરે મોનસી નક નહીં મોની.
હા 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 હા.
ગણી રાજ બતાવ દઈએ ના તને.
એ હા
પાવળિયા,
હા.
પાટમાં નોશ પસ હું કહું હેડી.
લે ભુવાજી, હું તો ખાઈ ગયો.
મેલો હમણે.
એટલે બતાવો કઈ ગયો.
લે વધાવો કઈ ગયો.
ભુવાજી, તે પાવડીઓ ચો રે વધાવો ખાઈ જાય છે.
લે દોડા, મને તો ખબર હતી ભુવાજી.
તો શું મેં તો કીધું તું બતાવો હાથમાં રાજ.
હું તારે પેલા ખા એવું કીધું.
લે કરતાણી સમસો લાવો, કાઢીને પાછો બતાવો કાઢો.
લે ભુવાજી, ફેર ના ના, ફેર ના હોય.
બતાવો. ફેર નાખો. આપણે કોઈ પૂછ પાડવાની લે આવું ના કરાય.
પાટમાં આલો ભુવાજી, એમ કરો.
હોય.
હા, પાટમાં નાખો
પાટમાં
ડાયરેક્ટ હાથમાં.
ડાયરેક્ટ.
આલો ડાયરેક્ટ.
પાટમાં આલો ભુવાજી.
લે ખાવા ખા.
ના, બસ હવે.
અડકાયું. લે
પાટમાં આલો, પાટમાં આલો.
લેટવું છે આ તો પાવળિયું. લે ભાઈ.
છે છે છે.
તો રાખો ભાઈ, હું વિધિ કરું ને વાના બોખી કાઢું.
હા, કાઢો બોખી.
બોખી કાઢું પાવળિયા.
હા.
બતાવવા માંગજે.
હા હા.
અને પા કાઠી છે પા, કેરી બેરી બોધવી પડશે.
હા, બોલો.
બતાવવા માંગે એટલે જ પગલું ભરું ને ના ભરું પા. જો ભાઈ, એ આ પકડી પછી આપણે શીશી પૂરી બતાવવાનું હાથમાં કરી લે.
હા હા, હું લઉં.
હા. આમ બેસ ભાઈ. હા, છે બતાવો.
ઓવે, છે છે.
અલ્યા, છોકરો મને તમે.
ભુવાજી.
બે, બે.
આ તો વિધિ છે.
વિધિ આવે, વિધિ. લા, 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 લા. મસ્ત, મસ્ત, પાટમાં નાખ.
પાટમાં નાખે લ્યો. કમ્પ્લીટ.
અલ્યા, અલ્યા, ભૂલી ગયો.
આ નહીં, લ્યા.
ગયો છે.
આ લ્યા.
ઉતવાળા છે થોડી.
હા.
લા, ઓય, ઓય, લે. ઓય.
ઓય, ભુવાજી.
લા, ભુવાજી આ બકા.
હા.
નોશકી.
આ નાશે, નાશે લ્યા.
અલ્યા, આકરી છે, આકરી.
અલ્યા.
દબાવ નહીં રહેતી છે. દબાવ નહીં રહેતી. પકડ.
ના, બસ.
નોશ બીજો, નોશ. આયો, નોશ. આઈ ગઈ, આઈ ગઈ.
બસ, બસ, બસ.
પગ ખાજે, પગ ખાજે, પગ ખાજે.
ખાજે.
પેલે પગ ખાજે, પેલી બાજુ તો પેલે પગ ખાજે.
ભુવાજી તો જો.
હવા મહિના,
આ ઢેકલો, ઢેકલો. આ ઢેકલો.
હવા મહિના વધી તાકતા નહીં, ફોન ના કરતા.
એ, આવો જો હો.